નસવાડીમાં આવેલા જયનારાયણ પેટ્રોલ પંપના ટેન્કરના ડ્રાઈવરનું અપહરણ કરી ગોંધી રાખી તેને 3 દિવસ સુધી માર માર્યો. 3 દિવસ સુધી યુવાને ગોંધી રાખી અત્યાચાર ગુજાર્યો. બોડેલીના વેપારીઓ સામે આખરે ફરિયાદ. નસવાડી નજીક નારાયણ પેટ્રોલ પંપ માલિક દ્વારા તરબદા ધવલ હસમુખભાઈ રહે ઝરવાણ મંદિર ફળિયું, તાલુકા સંખેડા, પેટ્રોલ પંપના ટેન્કર ઉપર ડ્રાઇવિંગ કરતો તારીખ 7ના રોજ વડોદરા મંજુસર જીઆઈડીસીમાંથી પેટ્રોલ ભરી પરત નસવાડી આવતા ડ્રાઈવરને પેટ્રોલ પંપનો માલિક પોતાની ઓફિસમાં બોલાવી ડ્રાઈવર પર રૂપિયા 15 લાખની કિંમતના પેટ્રોલ અને ડીઝલની ચોરી કર્યાનો આક્ષેપ લગાવી પેટ્રોલ પંપની ઓફિસમાં પૂરી દીધો. એક દિવસ સુધી ભૂરા રંગની ગાડીમાં ડ્રાઈવરને જબરજસ્તી બેસાડી બોડેલી તાલુકાના તાળકાછલા ખાતે નારાયણ જીનમાં લઈ ગયેલ અને એક રૂમમાં પૂરી હરીશકુમારે ટેન્કર ડ્રાઈવરને નિવસ્ત્ર કરી ઢોર માર માર્યો અને 3 દિવસ જમવાનું અને પાણી આપ્યું ન હતું. અપહરણ કરનારાઓ આટલેથી અટક્યા ન હતા અને ત્રણેય ભેગા મળી ડ્રાઈવરના મોઢામાં લઘુશંકા કરી પીવડાવ્યું. અપહરણ કરનારાઓને માર મારી નારાયણ કંડાણી, ધીરજભાઈ કંડાણી રૂપિયા 15 લાખ તેના પરિવાર પાસે સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણી ફોન કરી માંગ્યા. પોપટભાઈ કંડાણી ફોન કરી માંગ્યા. ખંડણી માંગ્યા બાદ પણ તેને પૈસા ન આવ્યા ત્યાં સુધી માર મારતા સમગ્ર ઘટનાની જાણ તેના પરિવારને થતાં તેઓએ તેને શોધવા લાગ્યા. જ્યારે સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા બાદ અપહરણ કરનારાઓ ડ્રાઈવરને પોલીસ સ્ટેશન લાવતા મહિલાઓ અને ગ્રામજનો પોલીસ સ્ટેશન દોડી આવ્યા. 2 દિવસથી મહિલા અને ગ્રામજનો નસવાડી પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાધા બાદ આખરે આજે મોટી સંખ્યામાં મહિલા અને ગ્રામ લોકો ભેગા થયા. ત્યારબાદ પોલીસે ગુનો નોંધ્યો હતો. ડ્રાઈવરની હાલત ગંભીર હોવાથી તાત્કાલિક સારવાર માટે નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયો. અંગે આખરે પોલીસે ફરિયાદ નોંધી. પ્રાથમિક માહિતી મુજબ આરોપીઓમાં બોડેલીના કપડાના વેપારી, જીનના માલિકો અને પેટ્રોલ પંપના માલિકો છે. નસવાડી ખાતે ગુનો નોંધતા આખા પંથકમાં આ ચર્ચાનો વિષય બનવા પામેલ છે. એવા સોનુ પઠાણ, બોડેલી, Madhya Gujaratno Awaz news.